ભરૂચની એસ.ઓ.જી. ટીમે આમોદ વિસ્તારમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના 34 ફિરકા કિંમત 20,000 સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે.
આગામી ઉત્તરાયણ પર્વ દરમિયાન માનવ, પશુ, પક્ષી તથા પર્યાવરણને નુકસાન પહોંચાડતા પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ સામે ભરૂચ પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી દરમિયાન ભરૂચ એસઓજી પોલીસ દ્વારા આમોદ વિસ્તારમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના 34 ફિરકા કે જેની કિંમત કુલ રૂપિયા 20,000 સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. ઉત્તરાયણ દરમિયાન સ્કાયલેન્ડર્સ ચાઇનીઝ તુક્કલ, સિન્થેટિક તથા નાયલોન પ્લાસ્ટિકની બનેલી દોરીના ઉપયોગથી ગંભીર અકસ્માતો અને પર્યાવરણને નુકસાન થતું હોવાથી ભરૂચ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા તારીખ 22 ડિસેમ્બરથી જાહેરનામું પ્રસિદ્ધ કરી આવા દોરાના વેચાણ અને ઉપયોગ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ જાહેરનામાનો કડક અમલ કરવા માટે એસઓજી ભરૂચના પીઆઈ એવી પામણિયા અને પીઆઈ એ.એચ. છૈયાના માર્ગદર્શન હેઠળ ટીમ આમોદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે મળેલી બાતમીના આધારે આમોદ ચાર રસ્તા પાસે ચેકિંગ દરમિયાન વધુ તપાસ કરતા મુકેશ જેસંગ વાઘરી પાસેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી મળી આવેલ હતી. આ તપાસમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના 34 બોબિન મળી આવ્યા હતા, જેની કુલ કિંમત રૂપિયા 20,000 થાય છે. સદર મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ આમોદ પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 223B મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.